નવરાત્રિમાં કોઈપણ કન્યાને આ એક ખાસ વસ્તુ આપવાથી માતા દુર્ગા તમારા તમામ સમસ્યાઓને દૂર કરશે અને તમને સુખ, શાંતિ અને સમૃદ્ધિના વિશેષ આશીર્વાદ આપે છે. નવરાત્રિનો પવિત્ર સમય આવી ગયો છે. જો તમે નવરાત્રિમાં માતા દુર્ગાની કૃપા મેળવવા માંગો છો અને જીવનની તમામ મુશ્કેલીઓ દૂર કરવા ઈચ્છો છો, તો આ ખાસ ઉપાય ચૂકશો નહીં. માત્ર એક નાનું દાન અને માતા દુર્ગાની અપાર કૃપા તમારા જીવનમાં સમૃદ્ધિ, શાંતિ અને આનંદ લઈને આવશે. કન્યાઓને આ એક વિશેષ વસ્તુ આપતા જ તમારું નસીબ બદલાઈ જશે. તો શું છે એ ચમત્કારી વસ્તુ? જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. મિત્રો, હિન્દુ ધર્મમાં કન્યા પૂજાનું મહત્વ ખૂબ જ વિશેષ છે. કન્યા પૂજા ફક્ત navratri દરમિયાન જ નહીં, પરંતુ કોઈપણ શુભ કાર્ય પૂર્ણ થયા પછી પણ કરવામાં આવે છે. navratri દરમિયાન કન્યાઓની પૂજા કરવી ખૂબ જ શુભ છે. આનાથી તમને સુખ, સમૃદ્ધિ અને સંપત્તિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. કન્યાઓની પૂજા કરવાથી કુંડળીમાં નવ ગ્રહોની સ્થિતિ મજબૂત થાય છે અને તમારા પરિવારના દરેક સભ્યની પ્રગતિ થાય છે. મિત્રો, નવરાત્રિની શરૂઆત પહેલા કળશ સ્થાપનાનું મહાત્મ્ય છે. નવરાત્રિની અષ્ટમી અને નવમી તિથિએ કન્યા પૂજા, હવન અને અન્ય કાર્યોને ખૂબ જ શુભ માનવામાં આવે છે. નવરાત્રિના નવ દિવસ પૂર્ણ થયા પછી કન્યાઓની પૂજા કરવાની પરંપરા છે. આ સમયે કડક ઉપવાસ રાખી પોતાના ઘરમાં કન્યા પૂજા અવશ્ય કરવી જોઈએ. કન્યાઓને એક ખાસ વસ્તુ આપવી જોઈએ. એવું માનવામાં આવે છે કે છોકરીઓ માતા દુર્ગાના સ્વરૂપે છે. કન્યા પૂજા કરવાથી ઉપવાસનું પૂરેપૂરું ફળ પ્રાપ્ત થાય છે અને ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. આઠમી તિથિએ મહાગૌરીની પૂજા કરવામાં આવે છે અને નવમી તિથિએ સિદ્ધિદાત્રીની પૂજા સાથે navratri પૂર્ણ થાય છે. દેવી ભાગવત પુરાણ અનુસાર, જ્યારે દેવરાજ ઇન્દ્રે ભગવાન બ્રહ્માને દેવી ભગવતીને પ્રસન્ન કરવા માટે વિકટ પ્રશ્ન કર્યો, ત્યારે તેમણે કુમારી કન્યાઓની પૂજાને શ્રેષ્ઠ રીત ગણાવી. ત્યારથી આજ સુધી કન્યા પૂજા કરવામાં આવે છે. મિત્રો, આ વિડીયોમાં navratri સંબંધિત બધી મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવશે, જેમ કે કળશ સ્થાપના મુહૂર્ત અને વિધિ, માતા દુર્ગાને કયા ખાસ ફૂલો અર્પણ કરવા જેથી માતાના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય, અને કયા ફૂલો અર્પણ ન કરવા. આ વિડિયો એકસો ટકા ખાતરી આપશે કે જો તમે તેને સંપૂર્ણ જોશો તો તમને બીજો કોઈ વિડિયો જોવાની જરૂર પડશે નહીં. તો મિત્રો, માતા દુર્ગાના આશીર્વાદ મેળવવા માટે કોમેન્ટમાં જય માતા દુર્ગા ચોક્કસ લખજો અને વિડીયોને લાઇક કરીને વધુ લોકો સાથે શેર કરજો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ન ભૂલતા. હવે કન્યા પૂજા સંબંધિત સંપૂર્ણ માહિતી વિશે જાણીએ. દુર્ગા સપ્તશતીમાં કહેવામાં આવ્યું છે કે હવનની પૂજા પહેલા કન્યાપૂજન કરવું જોઈએ, પછી જ માતાની હવન પૂજા શરૂ કરો. શ્રદ્ધાપૂર્વક ઘરે કરાવવામાં આવેલું કન્યા ભોજન ઘરના વાસ્તુદોષોને દૂર કરે છે. કન્યા પૂજનમાં બીજી દસ વર્ષ સુધીની કન્યાઓને ભોજન માટે આમંત્રિત કરવી જોઈએ.
આનો અર્થ એ છે કે જેમણે માસિક ધર્મ શરૂ કર્યો નથી તે કન્યાઓ પૂજા માટે યોગ્ય માનવામાં આવે છે. કન્યાઓ સિવાય નાના બટુકોને પણ ભોજન માટે બોલાવવા. તેમને હનુમાનજીના સ્વરૂપમાં માનવામાં આવે છે. કથાઓ પ્રમાણે, જ્યારે વૈષ્ણોદેવી તપસ્યા કરી રહ્યા હતા, ત્યારે હનુમાનજીએ તે ગુફાની બહાર પહેરો આપ્યો હતો. હવે, મિત્રો, કન્યા પૂજાની વિશિષ્ટ વિધિ જાણી લો. કન્યાપૂજનના એક દિવસ પહેલા બધી કન્યાઓ અને બટુકોને આમંત્રિત કરો. જ્યારે કન્યાઓ અને બટુકો તમારા ઘરે આવે, ત્યારે શુદ્ધ પાણીથી તેમના પગ ધોઈને તે પગને નમન કરીને કન્યાઓ અને બટુકોને બેસવા માટે યોગ્ય આસનની વ્યવસ્થા કરો, એટલે કે તેમને નીચે જમીન પર ન બેસાડો. પછી કન્યાઓ અને બટુકોના હાથ પર મોલી બાંધો અને તેમને તિલક કરો, પછી તેમને જમાડો. કન્યા પૂજા માટે હલવો અને પૂરીનો પ્રસાદ તૈયાર કરો. ભોજન કરાવ્યા પછી કન્યાઓ અને બટુકોના મસ્તક પર કંકુથી તિલક લગાવો. પછી તેમના પગ ધોઈને તેમની પૂજા કરો. સાથે જ તેમને ઉપહાર અને થોડી દક્ષિણા પણ આપો. કન્યાઓ અને બટુકોને ઘરે પહોંચાડવા સુધી તેમનું પૂર્ણ સન્માન કરો, કારણ કે આ સમયે કન્યાઓ સાક્ષાત માતાનો અવતાર માનવામાં આવે છે. કન્યા પૂજાના દિવસે ભૂલથી પણ કન્યાઓને ઠપકો ન આપો, તેમના પર ગુસ્સો ન કરો, પરંતુ તેમનું સન્માનપૂર્વક સ્વાગત કરો. કન્યાઓ તમારા વર્તનથી એટલી ખુશ થઈ જશે કે માતાના આશીર્વાદ તમારા પર વધુ રહેશે. કન્યાઓ આવી ગયા પછી તરત જ તેમને બેસવા માટે કહો. પ્રથમ તમારે તમારા હાથથી શુદ્ધ પાણીથી તેમના પગ ધોઈને પછી સ્વચ્છ કપડાથી પગ લૂછીને બેઠક પર બેસાડવા. કન્યાઓને આસન પર બેસાડીને તેમનું તિલક કરવું. ધ્યાન રાખો કે તિલક કરતી વખતે કન્યાઓનું મોઢું ઉત્તર પૂર્વ દિશા ઈશાનકોણ તરફ હોવું જોઈએ, તો જ તમારું કન્યાપૂજન પૂર્ણ થશે. કન્યાપૂજામાં નવ કન્યાઓ સાથે એક બટુકાને પણ બોલાવવો જોઈએ. આ બટુકો ભૈરવ સ્વરૂપે માનવામાં આવે છે. જો તમે તમારી ક્ષમતા મુજબ ભોજન કરાવ્યા પછી કન્યાઓને દક્ષિણા દાનમાં આપવું જોઈએ. કન્યાપૂજા માટે બનાવેલા ભોજનમાં ભલે ગમે તેટલા પ્રસાદ હોય, પરંતુ તેમાં ખીર અને હલવો હોવા જોઈએ, કારણ કે આ બે વસ્તુઓ વગર દેવીનો ભોગ પૂર્ણ થતો નથી. કન્યા પૂજામાં કન્યાઓના પગને સ્પર્શીને અને પછી કન્યાઓના આશીર્વાદ લો અને તેમને વિદાય આપો. કન્યાઓને સુંદર ભેટ આપીને તેમનું દિલ જીતી શકો છો. આ દ્વારા તમે નવદુર્ગાને પ્રસન્ન કરી શકો છો. પ્રાચીન પરંપરા મુજબ કન્યાઓને ખાસ પ્રકારની ભેટ આપવી ખૂબ જ શુભ છે. ફૂલ આપવા શુભ છે, તેમ છતાં સાથે મેકઅપની કેટલીક સામગ્રી પણ આપવી જોઈએ. જો તમે શક્તિને પ્રસન્ન કરવા માંગો છો, તો સફેદ ફૂલ ચડાવો. જો તમારા હૃદયમાં કોઈ ભૌતિક ઈચ્છા હોય તો લાલ ફૂલ આપીને પ્રસન્ન કરો. ઉદાહરણ તરીકે, મીઠાઈનું પણ મહત્વ છે. હાથથી બનાવેલી ખીર, હલવો કે કેસર ચોખા તૈયાર કરીને ખવડાવવામાં આવે તો દેવી પ્રસન્ન થાય છે.
તેમને ફ્રોક વગેરે કપડાં આપવા જરૂરી છે, પરંતુ ક્ષમતા મુજબ રૂમાલ કે રંગબેરંગી રિબન પણ આપી શકાય છે. દેવીને સારા નસીબ માટે પ્રાર્થના કરવા માટે છોકરીઓને પાંચ પ્રકારની મેકઅપની વસ્તુઓ આપવી ખૂબ જ શુભ ગણાય છે. તેમાં બિંદી, બંગડીઓ, મહેંદી, હેર ક્લિપ્સ, સુગંધિત સાબુ, કાજલ, નેલ પોલિશ અને ટેલ્કમ પાવડરનો સમાવેશ થાય છે. છોકરીઓને રમતગમતની સામગ્રી આપવી જોઈએ. આજકાલ બજારમાં અનેક પ્રકારના સાધનો ઉપલબ્ધ છે. પહેલા આ રિવાજ પતંગ, દોરડા અને નાના રમકડા પૂરતો સીમિત હતો. હવે ઘણા બધા વિકલ્પો ઉપલબ્ધ છે. છોકરીઓને શૈક્ષણિક સામગ્રી આપવી જોઈએ. આજકાલ બજારમાં વિવિધ પ્રકારની pen, pencil, copy, drawing book, compass, પાણીની બોટલ અને લંચ બોક્સ ઉપલબ્ધ છે. નવરાત્રિની અષ્ટમીને સૌથી પવિત્ર દિવસ માનવામાં આવે છે. જો આ દિવસે કન્યાને પોતાના હાથથી શણગારવામાં આવે તો દેવી વિશેષ આશીર્વાદ આપે છે. કન્યાના પગને દૂધથી ધોવા જોઈએ. પગ પર અક્ષત, ફૂલ અને કંકુ લગાવવા જોઈએ. છોકરીને તેની ક્ષમતા મુજબ ભોજન કરાવવું જોઈએ અને કોઈપણ ભેટ આપવી જોઈએ. કન્યા પૂજા દરમિયાન દક્ષિણા અવશ્ય આપો. નવદુર્ગાના અંતિમ દિવસે ખીર, ગવારફળીનું શાક અને પૂરી દૂધમાં મિક્સ કરીને કન્યાને ખવડાવવું. પગમાં મહાવર અને હાથ પર મહેંદી લગાવવાથી દેવીની પૂજા પૂર્ણ થાય છે. જો તમે ઘરે હવનનું આયોજન કર્યું હોય તો તેમાં સમિધાને તેમના નાના હાથથી અવશ્ય મુકાવો. તેમને એલચી અને સોપારીનું સેવન કરાવો. આ પરંપરા પાછળની માન્યતા છે કે જ્યારે દેવી પોતાની દુનિયામાં જાય છે ત્યારે તેમને ઘરની દીકરીની જેમ વિદાય કરવી જોઈએ. જો તમે કરી શકો તો નવમા દિવસે છોકરીઓને લાલ ચુંદડી ગિફ્ટ કરો. તેમને દુર્ગા ચાલીસાના નાના પુસ્તકો ભેટમાં આપો. ગરબાના દાંડિયા અને ચણિયાચોળી પણ આપી શકાય. છોકરીઓને ઘરે ગરબા કરાવવાથી પણ દેવી પ્રસન્ન થાય છે. આ બધી વિધિઓ અનુસાર પૂજા કરવાથી દેવી પ્રસન્ન થાય છે અને આખા વર્ષ માટે સુખ, સમૃદ્ધિ, કીર્તિ અને સૌભાગ્ય આપે છે. તમારી ક્ષમતા મુજબ કન્યાઓને ભોજન કરાવો. ખીર, પૂરી, હલવો અને અન્ય પ્રકારની મીઠાઈઓ અર્પણ કરો અને તેમને ખાવા માટે વિનંતી કરો. ભોજન પછી કન્યાઓને દક્ષિણા તરીકે ફળ અને ધન વગેરે આપો અને તેમના પગને સ્પર્શ કરીને આશીર્વાદ લો. એવું માનવામાં આવે છે કે કન્યા પૂજા કરવાથી દેવી દુર્ગા પ્રસન્ન થાય છે અને ભક્તોના તમામ દુઃખ અને પીડા દૂર કરે છે. તો મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને વધુ લોકોને શેર જરૂર કરજો. જો ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ જરૂર દબાવી દો અને કોમેન્ટમાં જય માતા દુર્ગા જરૂર લખજો.